બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો. માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતો. ઓ અધીરો ને વ્યાકુળ થઈને.
તમે જોઈ શકો છો, આજના દિવસે 1 ડિસેમ્બર હાલ મહુવા સાવરકુંડલા રોડ ઉપર દેવભૂમિ કોટન આવ્યું છે. ત્યાં આગળ આજે મુહૂર્ત થયું છે કપાસનું. તો હું મારો પોતાની વાડીનો કપાસ 1612 રૂપિયાના ભાવે અહીંયા ખરીદી થઈ છે. અને આ વખતે સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ ઓલ જેસર અને મહુવા તાલુકાની ખરીદી હોય છે, પણ આખા જિલ્લાની કોઈ બી ખેડૂત પણ કોઈ બી જીનમાં લઈ જઈ શકતો હોય છે, એવી સરસ મજાની ગાઈડલાઈન બહાર પડી છે. તો અહીંયા દેવભૂમિ કોટન ચકડા આપણે આહારાના ચોકડીથી આગળ છે, ત્યાં આગળ તમે તમારો કપાસ જો તમે નોંધાવેલો હોય તો એક દિવસ અગાઉ કોન્ટેક્ટ કરી અને લઈને આવો, અને સારી ક્વોલિટીનો કપાસ હોય તો તમારો ઉતરી જશે.